ભાઈઓ અને બહેનો, નવરાત્રિ પર્વના જય માતાજી. ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. નવરાત્રિ પર્વ ચાલે છે ત્યારે આપણે રોજ માતાજીની નવી વાત કરીએ છીએ. આમ તો આપણે માતાની ગમે એટલી વાત કરીએ તો એના ગુણગાન આપણાથી ગવાય એમ નથી, કારણ કે માડીના તો અનેક સ્વરૂપ છે. માતા અનેક સ્વરૂપે બિરાજે છે અને આપણા કાર્ય કરવા માટે કાયમ તત્પર હોય છે. તો આપણાથી જે કંઈ નામ લેવાય, જે કંઈ વાત થાય એ આપણે કરીએ. તો આજ આપણે નવરાત્રિ શરૂ કેમ થઈ એ વાત કરીશું. ધાર્મિક ગ્રંથોમાં અલગ અલગ પૌરાણિક કથાઓ હોય છે. એમાંની એક વાત છે જે ઘણી જૂની છે, હું અહીં રજૂ કરું છું. એક વખત ઋષિમુનિઓએ બ્રહ્માજીને પ્રશ્ન કર્યો કે પુણ્યફળ આપનારી માં આદ્યશક્તિના પાવન પર્વરૂપી નવરાત્રિની શરૂઆત કેવી રીતે થઈ અને નવરાત્રિનું વ્રત કરવાથી શું ફળ મળે છે? ત્યારે બ્રહ્માજી ખુશ થયા અને એમણે કહ્યું, માનવ જીવનનો ઉદ્ધાર થાય તેવા પર્વ માટે આ પ્રશ્ન ખૂબ સારો છે, ઉચિત છે. હે મુનિજનો, જે કોઈ સૂર્યદેવ, નારાયણ, મહાદેવ અને આદ્યશક્તિની ઉપાસના કરવાવાળા છે તે ધન્ય છે. જે કોઈ નવરાત્રિનું વ્રત કરે છે તે તમામ સુખને પામે છે. પુત્રની ઈચ્છાવાળા પુત્ર, ધનની ઈચ્છાવાળા ધન, સંપદાની ઈચ્છાવાળાને સંપદા, આવી રીતે માતા આગળ જે ઈચ્છીએ એ માતાજી આપણને આપે છે. આ વ્રત કેવી રીતે કરવું? તો આ વ્રતમાં આપણે આખો દિવસ ફળ ખાઈ અને ઉપવાસ કરવા જોઈએ. પણ એમ ના થઈ શકે તો એક ટાઈમ જમી અને આ વ્રત કરી શકાય છે અને માતાની સાધના, આરાધના અને ભક્તિ કરવી. એ પણ ન થઈ શકે તો આપણે માતાજીને લગતું આપણી આગળ જે ધાર્મિક પુસ્તક હોય એમાંથી માતાજીના ગુણગાન ગાવા અને વાંચન કરવું. હવે સર્વપ્રથમ નવરાત્રિ કોણે કરી એની એક પૌરાણિક કથા છે, એ હું તમને સંભળાવું છું. એક નગર હતું, ત્યાં એક પવિત્ર બ્રાહ્મણ રહેતો હતો. તે આદ્યશક્તિ માતાનો આરાધક અને પૂજારી હતો. રોજ તે માતાની માળા કરી 1001 જાપ કરી હવન કરતો અને ફળ, ફૂલ ઇત્યાદિ માતાજીને ધરાવતો અને ધૂપ આરતી કરતો. આ બ્રાહ્મણને એક સુનંદા નામે પુત્રી હતી.
તે પણ તેના પિતાની સાથે માતાજીની ભક્તિમાં લીન રહેતી. રોજ એના પિતા સાથે યજ્ઞમાં અને પૂજા વિધિમાં બેસતી. આમ તે પણ માતાની પરમ ભક્ત હતી. એક વખત તેના પિતા મંત્ર જાપ કરતા હતા, ત્યાં તે પોતાની સખીઓનો અવાજ આવતા પૂજામાંથી ઊભી થઈ રમવા માટે સહેલીઓ સાથે ઘરની બહાર નીકળી ગઈ. તેના પિતા જ્યારે બધી પૂજા પૂરી કરી ઊભા થયા અને જોયું તો સુનંદા ત્યાં નથી. તેને ખૂબ ગુસ્સો આવ્યો કે અધૂરી પૂજા મૂકી અને આજ મારી પુત્રી સુનંદા અહીંથી જતી રહી, આવો અપરાધ કર્યો એણે, માતાજીનું અપમાન કર્યું. એટલે એને વધારે ગુસ્સો આવ્યો. એણે મોટા અવાજે સુનંદાને અવાજ કર્યો. પિતાનો અવાજ સાંભળતા સુનંદા દોડીને અંદર આવે છે તો તેના પિતા ક્રોધિત જોયા. એ ક્રોધમાં જ એને કહે છે, તું કેમ અધૂરી પૂજા છોડીને ગઈ? તે કેમ માતાનું અપમાન કર્યું? હવે હું તને એનો દંડ આપીશ. ત્યારે સુનંદા કહે છે, હું તો તમારી પુત્રી છું, તમારી દીકરી છું, તમે કહો છો એમ જ રોજ કરું છું અને આજે એક ભૂલ થઈ ગઈ તો તમે મને દંડિત કરશો? ત્યારે એના પિતા કહે છે, હા. બ્રાહ્મણ કહે છે, હા, હું માતાનો પરમ ભક્ત છું અને તું પણ છે. ત્યારે તે આ અપરાધ કર્યો છે એ યોગ્ય નથી. હવે હું તને એક કોઢિયા સાથે લગ્ન કરી દઈશ અને તને સાસરે વળાવી દઈશ. ત્યારે એને અંદરથી અફસોસ થાય છે, પણ એ કંઈ બોલતી નથી, કારણ કે એ પણ માતાજીની ભક્ત છે. તો એ પિતાને કહે છે, કંઈ વાંધો નહીં પિતાજી, જેવું મારું ભાગ્યમાં હશે તે જ થશે અને મેં જેવું કર્મ કર્યું હશે એ જ મારે ભોગવવાનું આવશે. ત્યારે એના પિતા કહે છે, ભાગ્ય અને કર્મમાં માને છે, માતાજીને નથી માનતી, તો હવે તું ભોગવ. થોડા સમય પછી સુનંદાને તેના પિતાએ એક કોઢી સાથે પરણાવી દીધી અને કહે છે કે હવે ભાગ્ય અને કર્મ પ્રમાણે જીવન જીવીશ એટલે ખબર પડશે કે ભક્તિ અને શક્તિ શું કહેવાય. સુનંદા હસતા હસતા પોતાના કોઢી પતિ સાથે વનમાં નીકળી જાય છે. ત્યાં ઘણી મુશ્કેલીમાં પોતાના પતિની સેવા કરે છે અને પોતાનું પત્ની ધર્મ નિભાવે છે. આવી રીતે દિવસો જાય છે. થોડા સમય પછી એ માતાજીને પ્રાર્થના કરે છે કે માતાજી, એવી મારી કોઈ ભૂલ ન હતી, છતાં પણ હું અહીં છું, વનમાં છું, તો એ મારું કર્મ હશે, હું કર્મમાં માનું છું, પણ તમે મારા ઉપર દયા કરો અને હું સારી રીતે પૂજાપાઠને ભક્તિ કરી શકું એવી મને વ્યવસ્થા કરી દો. રોજ આમ કહેતા એક દિવસ માં દુર્ગા આદ્યશક્તિને એના ઉપર દયા આવે છે.
અને પૂર્વના કર્મના ફળે માતાજી પ્રસન્ન થાય છે અને કહે છે, સુનંદા, ઓ સુનંદા, તું માગ, તારે શું જોઈએ છે? ત્યારે સુનંદા ચારે બાજુ જોવે છે, એને કંઈ સમજાતું નથી અને કહે છે, તમે કોણ છો અને કોણ બોલો છો? ત્યારે માતા એને દર્શન આપે છે અને કહે છે, તારા પૂર્વના કર્મે હું પ્રસન્ન થઈ છું. તે તારા આગલા જન્મોમાં પણ મારી ખૂબ ભક્તિ કરી છે, એટલે માગ, તારે શું જોઈએ છે? ત્યારે સુનંદા એને કહે છે, માતા, આવી રીતે મારા પિતાએ મને ક્રોધિત થઈ અને કોઢી સાથે લગ્ન કરી દીધા છે, પણ મને એમાં કોઈ શોખ નથી અને કંઈ વાંધો નથી, એ મારું કર્મ હશે. પણ હવે હું એવું ઈચ્છું છું કે મારા પતિ છે એનું આરોગ્ય સારું થાય અને એ આ પીડામાંથી મુક્ત થઈ અને સારી રીતે જીવી શકે અને તમારી ભક્તિ કરી શકે. અને હા માતા, એ પણ બતાવો કે મેં કયા જન્મમાં ભક્તિ કરી હતી અને તમે કેમ પ્રસન્ન થયા? ત્યારે માતા કહે છે, હા, તો પહેલાં એ વાત સાંભળ. એક જન્મમાં તારો પતિ છે એ રાજ્યમાં કામ કરતો હતો અને એણે એક દિવસ રાજ્યના ઘરેણાની ચોરી કરી અને એ પકડાઈ ગયો. ત્યારે રાજ્યના માણસોએ તમને બંનેને પકડી અને કારાવાસમાં પૂરી દીધા અને ત્યાં તમને કંઈ ખાવા પીવાનું નથી આપ્યું અને એવી રીતે તમારાથી 9 દિવસ ભૂખ્યા તરસા ઉપવાસ થઈ ગયા છે. અને ત્યારે શારદીય નવરાત્રિ ચાલુ હતી, એટલે અન્ન જળ વગર જ તમારા એ ઉપવાસ થયા, એનાથી હું ખૂબ ખુશ થઈ છું અને એ તારું પુણ્ય છે, એના હિસાબે મેં અત્યારે તને દર્શન દીધા છે. ત્યારે સુનંદા કહે છે, હા માતાજી, એ સાચી વાત, પણ હવે આ મારા પતિ માટે કંઈક કરી દ્યો. ત્યારે માતાજી કહે છે, તથાસ્તુ, અને એના કોઢી પતિને સારો કરી દે છે. સુનંદા માતાની સ્તુતિ કરે છે, માં, તમે તો બ્રહ્માંડની આધિપતિ છો, દુઃખ દૂર કરનારી છો અને સદૈવ જીવો ઉપર કૃપા દ્રષ્ટિ રાખનારી છો. માં, વંદન કરું છું. આ વાત સાંભળી માતા વધારે ખુશ થયા અને કહે છે, દીકરી, હજી તું વધારે કંઈ માંગ, હું ખુશ છું. ત્યારે સુનંદા કહે છે, માં, તો મને પવિત્ર નવરાત્રિ કઈ રીતે કરવી તેની પૂજા વિધિ અને એના વિધાન બતાવવાની કૃપા કરો. માતા હસતા હસતા કહે છે, આસો માસમાં સુદ એકમથી 9 દિવસ ઉપવાસ કરવા, ન થાય તો એક ટાઈમ જમી અને ફળ ફૂલ ખાવા, રોજ મંત્ર જાપ કરવા.
18 હાથવાળી મારી મૂર્તિને પધરાવવી, ફળ ફૂલ ધરાવવા, કળશની સ્થાપના કરવી, જવારા વાવવા, મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને મહાકાલીની સ્થાપના કરવી, તેની આરાધના કરવી. 9 દિવસમાં જે દાન થાય તે કરવું, તેનું પણ ફળ 1000 ગણું થઈ જાય છે. કન્યાને ભોજન કરાવવું. આવી રીતે શ્રદ્ધાપૂર્વક નવરાત્રિનું વ્રત કરવાથી હું કાયમ પ્રસન્ન રહું છું અને રક્ષા કરું છું. આમ બ્રહ્માજીએ મુનિઓને કહ્યું કે આવી રીતે માતા આશીર્વાદ દઈ અંતર્ધ્યાન થઈ ગયા. તો આ હતી નવરાત્રિની કથા. તો ભાઈઓ અને બહેનો, નવરાત્રિ કઈ રીતે શરૂ થઈ અને કોણે પહેલાં કરી એ આ એક કથા છે જે મેં રજૂ કરી છે. નવરાત્રિના જય માતા.